અબકી બાર, અબકી બાર આખા ગુજરાતમાં આપણું હાલ છે. ટિકિટ ટિકિટ લેવાની છે. ઓય ઉડતા ગુજરાત મને લઈ જાઓ લા બાબા પાસે.
એ દાંત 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 કાઢવા.
આજ નો કાઢ અત્યારે.
તમારી જેવા કેટલા ચાબુકિયા મારી પાસે આવી જા, કોઈને મેં નથી લઈ ગઈ.
એ તારો ભાવ બોલ ગયા ગયા.
ઓય, એ દલ્લા દલ્લાને મારતો નહીં હો, મારો દલ્લો છે ઈ.
જા, બહુ બહુ દુઃખ દુઃખમાં છો.
હા, બહુ દુઃખમાં. બે ફોન હલે એડવાન્સ. મને લઈ જા બે આઈફોન.
આ દલ્લાને કહેજે વચમાં ન બોલે, એની શકલ
મારી કિડની આપી દઉં પણ આજ વખતે ટિકિટ લેવાની છે.
મને એની શકલ નથી ગમતી.
શકલ ભલે ન ગમે, મને એક વાર બાબા પાસે લઈ જા ખાલી.
એને કહી દે ઇજ્જત થી બોલાવે પેલા.
હાલને લઈ જા ને હવે.
બનશે.
ઇજ્જત આપો
હવે લે.
પ્લીઝ.
ઓકે, મારા ઘરે હાલ તને સભ્યતાથી બાબા હારે વાત કરજે.
ઓકે.
બાગા બાબા છે ને, બાબા એક ગાને બે કટકો કરે છે. એ ગાળો દે તો તમારી માટે દુઆ થઈ જાય.
અરે બાબાને હું ભોવલાવી લઈશ. ચકાચક અબકી બાર.
ફોલાવી ન લેતો
આ બાબા છે.
પગમાં પડી
ઓ બાબુ, ઓ ચકાચક બોલો ચકાચક. આ તો કઈ બોલતાય નથી.
ઉભો થઈ જા બેટા, ઉભો થઈ જા.
હા બોલો બોલો બાબા.
તારી બહુ મોટી સમસ્યા છે એવું લાગે છે.
અરે વાત
જા, બાબા પાસે ઇજ્જત થી કાઢવાનું.
ભાવ બોલો બોલો બાબા.
આ કઈ બ્રાન્ડ નું પેન્ટ પહેર્યું છે?
સોર બજારનું છે બાબા, એ તારે જવા દો ને, એની સમસ્યાનું કરો. પછી આપણે ઓલી વાત થઈ ગયેલી છે, પણ બધું થઈ ગયું.
થઈ જાય ને?
હા,
હાથ લાવ, રેખા જોવી પડશે.
અંગીને હાથ ધોયો તો ને બાબા ને તરત ખબર પડી જાય, વાસ આવે બાબાને નફરત છે.
હા
દ્યો હાથ.
તું ભાઈ ઘડીક શાંતિ રાખને, જોવા દે ને.
લ્યો બાબા.
બાબા આગેથી ઊંઘતા નહીં બહુ.
આ અડધી રેખા ભૂસાઈ કેમ ગઈ છે?
એ બાબા બહુ કરી બાબા. એમાં એવું છે, મારા લગ્ન થોડાક મોડા થયા હતા, સમજી જાવ ને બાબા. હવે મારે ચોખવટ કેમ કરવી?
લગ્ન તો મારા મોડા થયા હતા.
તો બાબા હવે મારે કાંઈક બનવું છે એટલા માટે તમારી પાસે આવ્યો છું. તમે બધાનું જોઈ દ્યો છો, મારું જોઈ દ્યો કઈક.
થઈ જાય, હાથ લાવ.
પાછો દઉં?
હા લાવ શર્મામાં.
હા દઉં.
એ ઓલો દે દીધો તો ઈ તે
ઓ તારી કુંડળી તો બહુ સારી છે, તું બહુ ઉપર જાય.
હે ક્યાં?
ત્યાં ઠેઠ નથી મોકલવાનો.
એટલે બાબા ક્યાં?
જીવાનું છે ને જી બાબા,
હા એટલે બહુ નામ કમાશે.
હા હા.
પેલા તો તારે છે ને કચરા વીણવાથી ચાલુ કરવાનું છે.
એ બાબા એમાં તો આબરૂ જાય યાર. બાબા અલા બાબાને સમજાવ ને
ચાલુ જ છે, ચાલુ જ છે. એ બધું આગળ વધવું હોય તો બે છેતી નો આવી જવાય.
બાબાને ખબર જ નથી લાગતી.
બાબા. વચન આપું, એક કે ઉકેળો બાકી નહીં રાખું, પણ આગળ મને કયો આબરૂ જાય એવું છે યાર. મારે આગળ બહુ ઊંચા પાયે વિચારેલું છે.
અલા તારી ભવિષ્યવાણી જે બહુ મોટી છે, તું મને જે હાથની રેખાને જોવા દેતો હશે, તું લબ લબ કરે છો.
દે હાથ, હાથ દે.
લ્યો લ્યો બાબા.
ઓ
ચકાચક ફકાફક. હું આવ્યું?
તું તો મિનિસ્ટર બનીશ.
હું વાત કરો?
હા.
તો કઈ રીતે? એના માટે કઈ કરવું પડશે?
પેલા તું નેતા બનીશ.
હા હા.
એની માટે તારે ટિકિટ લેવી પડશે.
ટિકિટ ક્યાં મળશે?
તારી પાસે ઘર છે?
ઘર નથી.
તો જમીન છે?
હા, જમીન છે, લ્યો.
તો એને વેચી દે કા ગીરા મૂકી દે અને પાંચ લાખ રૂપિયા લઈને ટેન્ડર ભર દે.
તો બાબા એક વાત કહું?
હા.
દસ માં ગીરાવ પડી, પાંચ પાંચ તમે કરી દેતા હોય તો કાંઈક કરીએ આગળ. પાંચ.
બાબા ભાઈ માંગણી નહીં કરવાની.
એલા એ અને સમજાવ ને, મારી પાસે પાંચ હોત ને તો હું તારી જેમ નો રખડતો હોત, અહીંયા થોડો બેઠો હોય.
પણ બાબા મારી પાસે જો જમીન હોત તો હું અહીંયા આવત.
મારા ભાઈને મોટાને સમજાવીને બતાવી દેશું. ભત્રીજા, તારું થાતું હોય એમાં રાજી જ છો મેં. આગળ જાણેલા બધું હોય.
બરોબર, જાણી લો ને યાર. એક કામ કર, એ બેહી જા તું તે.
ના
જા બાબા ભાઈ
હા, બેહી જા.
બાબા ને બેવામાં આબરૂ જાય એવું.
નો હવે આ આબરૂ બધાની આબરૂ જાય તો જ આગળ વધે છે.
અમારે એવું નથી કરવાનું, નેતા બનાવવાનો છે.
એટલે આ મૂંગો થાતો તારે આગળ વધવું જ કે નથી વધવું? બેહી જા બાબાના ખોળામાં કે તો ખોળામાં બેહી જાવ.
નો બે આય.
કાંઈ નો થાય, બાબા વાંઢા જ છે, તું
અલખ નિરંજન બાબા બે આય.
જા તું, અમે બાબાની બાજુમાં બેહી જા.
અલખ નિરંજન.
આવી જા, તારું કલ્યાણ થઈ જશે.
જા જલ્દી, પછી મૂળ ફરી જાય તો ફના થઈ જાય. વિયો જા ઉભો થા.
બેવું નથી. બાબાએ મને કીધું ટિકિટ મળી જાય.
એમ નહીં મળે એ બાબા પાસે થોડીક તારે.
એક કામ કરો બાબા, તમારી તમારો હાથ દેખાડો.
બાબા દેખાડ.
અલા તું મારી રેખા જોવા આવ્યો છો?
બાબા એ કઠિયો લાગે.
એક નંબર.
એ બધી રેખા વહી ગઈ.
એ વાંઢો છે, ઊંડી વિછળ્યો છે. અમારા ગામનો ફેમસ માણસ છે, એની પાસે બાયું તો આવતી જ નથી.
એ ભાઈ, અંદર અંદર હું વાતું કરો?
કાંઈ નહીં બાબા.
તમારી તારીફ કરું છું.
બાબા હું નેતા બનીશ ને?
હા બનીશ.
ઓકે, હું
પાંચ લાખ રૂપિયા.
બાબાને નથી દેવાના કે આપણે સરકારને ભરવાના. બાબાને તો ખાલી
બાબાની પોત બહુ ઊંચે સુધી છે.
તું જાય તો પચાસ લાખ થાય.
હા એમ.
ઓકે બાબા, હું પાંચ લાખ રૂપિયા લઈને આવું.
હા તું લઈને આવ.
તો બોલો ચકાચક અબકી બાર
એ એથી કઈ કામ નહીં થાય.
જયો. હા. તો?
અત્યારે કાક તો મૂકતો જા, ફૂલની તો ફૂલની બાકડી.
આપણે લીધું તું એ મુંબઈથી.
આપી દ્યો.
આ ડબ્બી છે, એમાં પડીકું છે. હો? અબકી બાર અબકી
ચકાચક સરકાર.
બાબા રે છે, કોઈને લખારી ન કરે.
એ દલ્લા બધા બંધ થઈ ગયા, જોઈ લ્યો. હાફ એડવાન્સ. હવે તમારે હારવાર મહેનત કરાવવા આવવું પડશે, મારી એક રિક્વેસ્ટ છે.
બાબા એ ચલમ નથી, પૈસા છે.
પી નો જતા ધોવાણો કરી નાખ. મૂકી દો, મૂકી દો. ઓકે છે ને? આ તો અવાજમાં ઓળખી જાય.
આ બધા બિલિંગ ગયા હતા.
હે?
ઓલી વોન્ટેડ છે ને, તો આવી રીતે જંગલમાં બાબા બનીને ખેલ કરે.
એટલે ભાવનગરમાં રેડ ભાવનગરમાં એટલે રેડ ઝોન થઈ ગયું.
થઈ જાય આપણું કામ. હા. હા.
હવે બાબા આગળ શું કરશું? તમારે હારવાર આવવું પડશે. અને નાક ક્યાં વહી ગયો?
એ
એ તો રમવા દઈએ ગયો.
અરે ઓહો, ઈ નાક, હા ઈ જ તે,
બાબા ઈ નહીં હાથમાં તો ઈ.
ઈ
ઈ જ નાક નું કે છે આ બહુ.
આ જંગલ છે કે નહીં એટલે
જંગલ છે અંદર.
હવે બાબા આનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. મેં કહી દીધું ઝાંઝરિયા ગામમાં તમારું નાગું હાલે છે, તમે કહેશો એટલે બધાને મત દે.
તમારે મત દેવા હારવાર આવવાનું.
તો તો દવા લઈ લ્યો, ઝાંઝરું થઈ ગયું છે.
અરે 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 ઈ વાત
ના ના એ ઝાંઝરું ના, ગામ છે કે નહીં ઝાંઝરિયા?
હા નહીં ભાઈ,
જો આ મરખો બેસી જાવ, તમને એવું લાગતું હોય.
વાસ આવે છે? પાટલુંમાં ઘણી વખતે થઈ જાય છે.
એવું તકલીફ છે.
હવે બાબા ઉભા થઈ જાઓ, એડવાન્સ આપ્યા છે, મારું કામ કરવું પડશે તમારે.
કરી નાખો ને ઘરનો છોકરો,
એડવાન્સ માં હાથ આવશે.
બધું આવશે, સમજો થઈ જાય.
બધી વાત થઈ ગયેલી છે. મોટો મોટો રંડુ ગાંડો રખડી જાય. ગામડાની બાયુને કોઈને જોઈ નથી મેં તો દરિંદો છે, પણ તારે આપણે કામ કઢાવવાનું છે એટલે કાંઈ ની હારે માથાકૂટ કરાવાય નહીં.
ઓકે હાલો બાબા, હાલો ઉભા થાવ, હાલો.
હાલો હાલો.
બાબાનો હાથ પકડો તો ઊભા થાય.
અબકી બાર ચકાચક સરકાર કઈ?
ચકાચક.
હા પકા ફક.
બસ બાબા પડી નથી જાતું પાછા.
હાલો બાબા. ઓહો એ બાબા ખાય ખાઈ ને આમ ને મારા ભાઈ કઈ બેઠો.
કાંઈ હોય ને
હાલો હાલો અબકી બાર બોલ બોલ બોલો ને, પૈસા આપ્યા એ બાબા.
સરકાર બાબા બોલી દો, માલ છે તો મોહબ્બત છે.
બોલો
અરે કાંઈ મને બોલવાના પૈસા નથી આપ્યા.
એ વાત બધી.
બાપા બધું જ થઈ ગયું છે તમારું.
તો જીતવા જીત્યા પછી તમને એને આખા નવરાવી દઈશ પૈસાથી. હવે અબકી બાર
ઓલો આવી જાય ને.
બસ બે બે
એ બધું
અબકી બાર
ચકાચક સરકાર, ચકાચક સરકાર.
અબકી બાર.
અમારો નેતા કેવો?
એલા એવું ન બોલો, કોઈ વોટ નહીં આપે. હવે દલ્લા ક્યાં લઈ જશ તું?
આ એક ઘર યુવા
ઓ ઈ ઈ ઘર રેવા દે ને, અમારે છત્રી નો આંકડો છે.
અલા એ હું બેઠો છું ને, તું ટેન્શન ન લ્યો.
બાપુ ગમે ને જલજલાટી બોલાવી દે.
હે
હા, એને મારા વશમાં કરી લે.
હા એમ હમણાં અમે નો જોયું વસ્ત કરી નાખ્યા.
હા તો હું મને ઓળખે છે એટલે હું નહીં આવું.
જાઓ બાપુ તમે કામ નહીં.
ટ્રાય કરો,
એ કાળિયા, એ ચાબુકિયા, આયો તો.
બાપુ આ તો તમારી
અમારો અમારો ભાઈ નેતા બને છે.
એ કાળિયા, આનું મોઢું દેખાડ તો.
એ દેખાય દેખાય.
હા, માર ફેરવી નાખ, ફેરવી નાખ.
લે, આ આને તો મારા ઘરનું કૂતરું પાયેલું વાત ન આપે.
ઓળખી ગઈ.
એના કપડાં તો જો ફાટેલા.
એ બધું થઈ જાય, માલ આવશે એટલે.
એક વોટ એક વોટ આપી દો.
નેતાજી આગળ વધો. ગયા ગયા
જે જૂનું
તારા કપડા તો જો તો આમ જો અહીંયા ફાટલા અહીંયા ફાટલા, તને શું વોટ આપે?
અરે ફેશન છે, ફેશન છે,
ફેશન આવે થોડી ફેશન હોય કઈ.
પણ એક ટ્રાય એક ટ્રાય મને કરવા દો.
તો આવા લુખ્ખાને કોણ વોટ આપે હવે?
આ એક ગાય છે ને હો ગાય કરાવી દઈશ.
આવા લુખ્ખાને અમે વોટ જ નથી આપતા.
એ પાંચસો રૂપિયા આપી દે.
એનો ઓર બદલી છે.
હે
હા માની જાય.
દેશી દેશી.
માની જાય? પાકું પાકું માની જાય?
હા યાર.
હલે પાંચસો.
અરે પાંચસો નો મારે શું કરવું? હાલે હું તને આમાં હજાર આપું.
હે ઉભો રે,
હા
ઓલું કાઢો આપણું પેકેજ અંદરથી.
આ નહીં માને એમ
નહીં માને.
પાકું
હા પાકુ.
આવા લુખ્ખાને અમે વોટ જ નથી આપતા.
જોવું છે? ઈ માનશે તમે માની જાઓ.
નો માને. હા, ઈ માને તો માની જાય.
ઓય ઓય અમે નેતા ખબર કરો ખાલી જો મારું.
મહારાજ સવાર એના ખાનદાની બાપુ આવું જ કરતા હતા.
iPhone sixteen pro max આપી દો ને હવે.
હા, વોટ આપવાના તો ને યાર.
હાલો, મહેનત કરો.
હાલો હાલો હાલો.
અબકી બાર. અરે લા, હવે તો સમજો, દોઢ લાખ નો ખર્ચો કર્યો, હવે કઈ સરકાર? બાબા, આપણું જૂનું ઘર છે, અહીંયા એક વાર છ વોટ છે હો.
હે,
હા, તમે હાલો. અબકી બાર.
ચકાચક સરકાર.
એક્સક્યુઝ મી, જો છ છ વોટ એક હારવાર હો.
કોણ છે હવારના પોરમાં કાળા મોઢાડા રાડું પાડો છો? કોણ છે?
બાબા, શરૂઆત તમારાથી, તમારું ગામ છે, જાઓ.
તું બેટા હવે ટેન્શન લે, મારે છે ને મારે કાળું જાદુ કરવું પડશે.
અરે કાળું લીલું લાલ જે કરવું કરો ફટાફટ.
હવે ઓય ઓય,
ઓહો, લાલ લીલું થઈ ગયું આ તો. બહુ કરી છે, બહુ કરી.
બાબા, તમારા વશનું નથી, આને મોકલો.
કાળાની બદલે લાલ થઈ ગયું આ તો.
આ મારું જાદુ નહીં હાલે.
હા, હું ટ્રાય બહાર નો છું.
એક કામ કર, તું ટ્રાય કર. કાંઈ નહીં થાય, હું બેઠો છું ને.
એક્સક્યુઝ મી, તમારા એક માળને અમે છ માળ બનાવી દેશું. આ વખતે અમને એક મોકો આપો, એક વોટ લેવા આવ્યા છીએ.
તું હું લેવા આવ્યો છે અહીંયા?
તમારી જિંદગી તો ઠીક, પણ અમારી તો બદલી જ જવાની.
તું ચૂંટણીમાં ઉભો રહ્યો છે એમ?
હા, એક
ચોરના પેટના, તારા ખાનદાનમાં કોઈએ જોયો છે મત કેવો હોય એમ?
મત તો નથી જોયો, પણ એક વાર તમે મને મોકો આપો, આખા ગામમાં તમારા ધુવાણા બંધ કરી દઈશ.
તારા ગામના, તારા ઘરના, આખા ઘરે તારા ગામ આખાના બૂચ માર્યા છે. તું મને મકાન બનાવી દઈશ એમ?
પણ બાપ દાદાનું ન કરો, હું એક હારો છું. એક એક વોટ તમારો આપી દો પ્લીઝ.
તારે વોટ જોઈશે હે લુખા?
હા હા, એક એક આપી દો.
હે, વોટ જોઈશે તારે લુખા?
એક એક.